પહોંચી ગયા છીએ પાટડી. શક્તિમાના દર્શન પણ કરાવશું. અહીં શ્રીફળ મળી છે. બોલો શક્તિમાની. મિત્રો, બધા અમે પાટડી જવા નીકળ્યા છીએ અને તમને લાગતું છે કે બેવતું વર્ષ છે, પણ બેવતું વર્ષ નથી. આજે મિત્રો અઠ્યાવીસ તારીખ થઈ અને આ બધા અમે જઈ રહ્યા છીએ પાટડી શક્તિમાના દર્શન કરવા અને પગે લાગવા જઈ રહ્યા છીએ. એ બધા મિત્રો કે સાથ જુઓ તમે. અને આ ગાડી અમારી છે, પણ થોડોક વરસાદ હોય એવું વાતાવરણ છે એટલે પેક કરીને છોટાઈ છે, ખુલ્લી ગાડી છે. અને કુકાભાઈ જો પાણી પી રહ્યા છે એટલે પાણી પી નીકળી. તો મિત્રો, તમને આજે ફૂલ મોજ આવશે. આજનો વ્લોગ જોવો તો હજુ શક્તિમાના દર્શન કરી અને વરણી ધામ ને વણીન્દ્રા ધામ અમારે ઈવડે જઈને આની લોકો કીધું બહુ સારું ફરવાનું, ફૂલ મોજ આવે મિત્રો. સારું જોઈએ બધી બાજુ, તમને મજા જ આવશે. વાહ ભાઈ વાહ. જો આજે મળો મોટો બે હે, બે માંથી એક લગભગ આવવાના હે, પણ નક્કી નથી કોણ આવશે. નહીં લીલાડા નહીં કે. અને વાતાવરણ તમે જો, સાટા ચાલુ હે, વરસાદ ચાલુ હે.
અને મિત્રો, આમાં ખાસ વાત એ છે કે આ બધા જુવાન વિડીયો જોયો ને, બધા અમારા ભાઈ છે, ભાઈ સિવાય કોઈ છે જ નહીં.
હા,
કુંવર ઘણી પરિવાર જ છે.
બધા એક કુટુંબના છીએ અને બધા શક્તિ માને પૂજ્યું છે ને અમે જઈ રહ્યા છીએ. એટલે અરે ફૂલ મોજ જ કરવાની છે. આ અમારા હકુબા છે. હા, અમે આજે નીકળવી પછી મિત્રો ગાડીમાં બધા બેસી રહ્યા છીએ. લીડર હવે આવી રહ્યા છે કપ્પુભાઈ, પણ પાન માવા કે લઈ લેવાનું, પછી અહીંથી હાલતા થઈ ચાર નાઈને વાટે લગભગ અમે કલાકથી રાહ જોઈ રહ્યા છીએ. હાલો કપ્પુભાઈ, આવી જાઓ ને બેસી જાઓ જલ્દી. એ ત્યાંથી જો આવી રીતના બેઠા છે ને આગળ હાલી ગયા, જઈ રહ્યા છીએ.
હા, ગાડીમાં બેઠા છે.
રમણભાઈ
હારે પાણી ક્યાં નહીં અમારે.
પાણીનું જ્ઞાન લીધું છે અને અમારા રસિકભાઈ ફૂલ મોજમાં આજે ઘરના નથી ને એટલે કોઈ હારતા જ નથી.
એ નકરા વીડિયો વીડિયો બનાવી પેલા કરે બકરા જેવો બની ગયો.
હા, અને આપણે માથું દુખે ને એટલે વાય વાયા ઊભા રહીને તો વાંધો ન આવે કીધું, એટલે વધુ બાઈક ઊભા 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 જોવા મળશું તમને. કેનાલ નીચે ઉતરી ગયા છીએ અને પછી જ્યાં આવે ઊભું રાખશું ત્યાં તમને આગળ આગળ દેખાડશું કે કેવી મોજ કરવી ને કેવી મજા આવે છે. હજુ તમે જુઓ, આ ચોથા ભાઈ છે ને હરાભાઈ અમારે વિડીયો વિડીયો ઉતારતા હરાભાઈ છે.
વીડિયો ઉતારતા એ ચોમાસાનો નજારો હે શિયાળામાં જો.
હા, હવે જો આવી કંઈક રજા હતી નવરાશી અને આ વરસાદ ચાલુ હતો મિત્રો, તો આ નીકળી ગયા કે આજે જવું જ છે.
વરસાદ ચાલુ હતો એટલે નીકળી ગયા, નકર તો નકર બધા કપા વીણતા હોત.
આ બધું કલ્પેશભાઈના ખર્ચે છે. કલ્પેશભાઈ અમારે વારંવાર કાયમ રિક્વેસ્ટ કરે એકદમ મારી હારી આવો કે આ તો એમના ખર્ચે.
પહોંચી ગયા છીએ લીંબડી પુલે. આ તમે જોઈ શકો છો. પણ મિત્રો થોડુંક થોડુંક ખાડા ખડિયા માળો માર્ગ છે ને, એટલે ફોન તમારો હેલ કરે છે. અમારા રસિક એમને ચડાવી દીધું છે કે ગો ટુ પાટડીથી ક્યાં એટલે આગે દ્વારકાનો દ્વારકાનો પ્લાન છે કે દ્વારકા વતન જવાનું થાય. અને આ લીમડીનો પુલ તમને દેખાડી દઉં. લીમડી પહોંચી ગયા છીએ. હજુ બન્યા રહેજો, ફૂલ મોજ આવશે. હા, પ્રખ્યાત અંગ્રેજો વખતનો પુલ છે. હા મિત્રો, તાવી વટી ગઈ ને બધે જો પાણી પી અને ચા પાણી પીવા ઊભું રાખવાનું છે રોડે, કે રોડે ઘડીક ઊભું રાખો. બધા એને સેલ્ફી ને એવું લઈ રહ્યા છે. શું કેવું પરથી ફૂલ મોજ, બધા મોજે મોજ છે. અને ગાડી ઘડીક ઊભી રાખી છે. અહીંયા પાણીનું ક્યાં પીડ્યું ને આવી રીતના તમે જુઓ. હજુ અડધા જુવાડા બધા આંક્યો છે. ગાડી પેક કરી, વરસાદ ચાલુ છે એટલે ભારે કરી હરો અમારે દેખાતો નથી. ખટારા વાળો આવવા દે ને સીધું. નાસ્તો કરવા માટે બધા ઊભા રહી ગયા છે. તો શું નાસ્તો કરવાનો? ડીશ અહીંયા આવી છે જો, હે ને આ અડધા હે ને ભેળ ખાઈ લીધી અને આપણે કીધું સમોસા બનાવી. ગરમા ગરમ સમોસા બની રહ્યા છે અને પાછળ ઊભા રહીને થોડા ઝટિયા પણ ઊભા થઈ ગયા છે. શું કેવું છો જો તમે ભેળ બની જાય પછી તમને દેખાડું. એલા કાઢ્યો એ રમણાએ. એલા તમે જો આ બધા માવા બહાર કર્યા ને ઓલા એલા તૂટી પડે હે. એલા પણ મસ્તી કાઢી યાર હમણાં બધા મેળા એને મસ્તી કરવા, એને ખાવાય નહીં દે કારણ કે માવા કર્યા બધા બેન. અને આપણે પાટડી પોગવા આવ્યા છીએ અને ફૂલ બધા મોજમાં આવી ગયા છે. તમે જો એ કઈ હારતા નથી. એલા પણ પહોંચી ગયા છીએ પાટડી. શક્તિમાના દર્શન પણ કરાવશું. અહીં શ્રીફળ મળી રહી છે. તો શ્રીફળ લઈ અને મિત્રો પગે લાગવા આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. આ પાટડી શક્તિમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ એ પણ તમને દેખાડું. બધા મિત્રો આગળ વહી ગયા છે અને આપણે જઈ રહ્યા છીએ.
આપણે મિત્રો આવી ગયા છીએ અંદર અને આ ઘંટડી છે, અહીંયા બધો ઇતિહાસ લખ્યા છે અને આ રીતનું કંઈક મંદિર છે. જો આખું મંદિર તમને દેખાડી દઉં અને તમે વાંચી શકશો. મા શક્તિમાનો પ્રગટ્ય ભૂમિ શક્તિધામ. અને અહીંથી આપણે દરવાજેથી આવ્યા, હવે આપણે અંદર પગે લાગવા જઈ રહ્યા છીએ. હવે આપણે શ્રીફળ વધી રહ્યા છીએ. આ જગ્યાએ શ્રીફળ ચડાવે છે કપુભાઈ, આપણું શ્રીફળ ચડાવી રહ્યા છે.
આપણી પરસેદી નો એવું હોય.
કપુભાઈ કે વીડિયો બની રહેશે કહું છું. હા હા, શું કપુભાઈ કરો છો? થોડું પાણી.
નાળી ને વધી રહ્યું એટલે લે
વાહ ભાઈ વાહ.
કબુ આને વિડીયો નું ઉતાર્યો તારો પા. જય સ્વામિનારાયણ.
જય શક્તિમાં. આ ધજા છે, તમે જો આ રીતની ધજા છે અને જબલું લઈ લીધું. અને આ રીતની કંઈક જગ્યા છે પાછળની, પાછળની જગ્યા છે મંદિરની. આ શ્રીફળ ચડાવ્યું અને પ્રદીપ ઊભો છે અને શ્રીફળ ચડાવી અને મિત્રો આગળ જઈ રહ્યો છું. જો બધા કે બધા ઊભા રહી જાઓ, ફોટો બોટો લઈ લો, બધા ઊભા હે. શું કરો છો ભાઈ?
આ બધા કે ને આવી બેગડી બનાવે એટલા માણસ થાય.
ડેગડી બનાવો એટલા માળ થાય. તમે જોઈ રહ્યા છો બધી બાજુ ડેગડી. અને પાટડીથી આપણે દર્શન કરી અને વળ્યા છીએ. આ ચોથા ભાઈ ડેગડી કરી છે મોટી કે સાત માળની. આ અમારી ગાડી જાય, તમે જોયું મિત્રો. અમે દર્શન કરી અને અમે વળ્યા છીએ, શક્તિમાના દર્શન કરી અને વળ્યા છીએ. તો મિત્રો હજુ આગળ જઈ રહ્યા છીએ આપણે. ચોથા ભાઈ ક્યાં જવાનું છે પહેલાં?
આપણે અહીંયા કંઈક બીજી એક જગ્યા છે,
વણીન્દ્ર ધામ છે, અહીંયા જવાનું છે. અને આગળવાળા ગાડી ઊભી રાખીએ પછી ચીલે અહીંયા ઊભી રાખી દીધી, બરોબર.
તો મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો તમને? મજા આવી તો Dharamsinh B K vlog channel subscribe કરી હો. અને વરસાદ ચાલુ છે એટલે વારંવાર થોડોક છાંટાને એવું પડે છે. અને જો ફેસબુકમાં જોતા હોય તો કુંવરખાણીયા ધરમસિંહભાઈ પેજને તમે ફોલો કરી વાળજો, એટલે અવારનવાર સારા સારા આવા બ્લોગ તમને મળતા રહે. ધાર્મિક હોય છે અને ફેમિલીવાળા હોય, તમામ પ્રકારના. મિત્રો, અમે એમ ગાડીએ પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે જેમ તમને કીધું એમ જો વણિન્દ્ર ધામ જોવા જઈ રહ્યા છીએ, જે સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે એ જગ્યાએ.
હા, ઝરૂખો હે શક્તિમાં હાથ લાંબો અહીંયા કર્યો ને પ્રાપ્ત અહીંયા ઝરૂખો અહીંયા લઈ લેજો.
હા હા
મેં હાથ લાંબો હાથી ઓલો કહેવાનો.
હા, એ વસ્તુ આપણને મિત્રો આપણે જ્યાં ગાડી મૂકી ત્યાંથી ઉપર ચડાવી, પણ વરસાદ બહુ ચાલુ એટલે દેખાડવામાં થોડીક તકલીફ પડશે. અને પણ ઉપર આવ્યા છીએ અને પાછળ નદી પાછળ અહીંયા
નથી બતાવો.
તમને મિત્રો હાલો ભલે વરસાદ આવે નદી પણ દેખાડી દઈશ. હાલ હાલ લઈ લે, હાથ આડો રાખજો, ફોન આખો પલ્લે નહીં, કાંઈ લઈ લે, ફોન પીલી જાય.